નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, મિડ ડે મિલના કર્મચારીઓ માટે એક મહત્વની અપડેટ સામે આવી છે. અપડેટ તેમના પગાર વધારે અને અન્ય માંગોને લઈને આવી રહી છે. કામદારોને મધ્યાહન ભોજન આપવામાં આવે છે, તેમાં પણ શોષણ કરવામાં આવી રહ્યું છે. તો મિડ ડે મિલ વર્કર્સ યુનિયનના સીઆઈટીયુ જિલ્લા મહાસચિવ સુદેશ ઠાકુરે કહ્યું છે કે મધ્યાહન ભોજન કામદારોનું શોષણ થઈ રહ્યું છે. કેન્દ્ર સરકાર દ્વારા તાજેતરમાં જ રજૂ કરાયેલા બજેટમાં કોઈ વધારો કરવામાં આવ્યો ન હતો. આટલું જ નહીં, સરકાર દ્વારા જાહેર કરાયેલ 4500 રૂપિયા અને કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવેલ 1000 રૂપિયાનો પગાર સમયસર મળી રહ્યો નથી. માનદ વેતન સમયસર મળતું નથી. 12 મહિના માટે માનદ વેતન આપવાના હાઈકોર્ટના નિર્ણય સામે રાજ્યની કોંગ્રેસ સરકારે સુપ્રીમ કોર્ટમાં અરજી કરી છે. અગાઉ રાજ્યની ભાજપ સરકાર પણ કાર્યકરો પ્રત્યે આવું જ વલણ ધરાવતી હતી. પોલિસી લાવવાને બદલે મધ્યાહન ભોજન કાર્યકર્તાઓને નાબૂદ કરવામાં આવી રહ્યા છે. આના વિરોધમાં મે મહિનામાં દેશવ્યાપી હડતાલ કરવામાં આવશે. સરકાર દ્વારા મજૂર કાયદામાં કરવામાં આવી રહેલ ફેરફારોના વિરોધ કરવા મધ્યાહન ભોજન કામદારો રસ્તા પર ઉતરશે. સીઆઈટીયુ જિલ્લા પ્રમુખ નરેન્દ્રએ જણાવ્યું હતું કે કેન્દ્ર સરકાર 45મી શ્રમ સંમેલનની શરત મુજબ મજૂરોનો દરજ્જો, પેન્શન, ગ્રેચ્યુટી, આરોગ્ય વગેરે સુવિધાઓનો અમલ કરતી નથી. કોન્ફરન્સમાં 31 સભ્યોની કમિટીની રચના કરવામાં આવી હતી, જેમાં જિલ્લા પ્રમુખ સરોજને મહામંત્રી, ઉપપ્રમુખ, સેક્રેટરી અને કેશિયર બનાવવામાં આવ્યા હતા. તેમજ વિવિધ સભ્યો તરીકે તેમને પસંદગી પણ કરવામાં આવી હતી. તો તેમની આજે મુખ્ય માંગણીઓ છે, જેમાં આંગણવાડીની તર્જ પર મિડ ડે મિલ વર્કરોને 12થી 20 રજાઓ આપવી, વર્ષમાં 2 ગણવેશ આપવા, મલ્ટીટાસ્ક ભરતીમાં મધ્યાહન ભોજન કાર્યકરોને અગ્રતા આપવા, વધારાના કામ માટે વધારાનો પગાર આપવો, મધ્યાહન ભોજન કાર્યકરોને અન્ય શાળાઓમાં એડજસ્ટ કરવા, બંધ શાળાઓમાં અન્ય સ્ટાફની જેમ દરેક શાળામાં ફરજિયાત 2 2 વર્કરનો દરજ્જો આપવા સહિતની માંગણીઓ કરવામાં આવી છે. તો 45મી ભારતીય શ્રમ પરિષદની ભલામણ મુજબ મજૂરથી મધ્યાહન ભોજનના કામદારો તેમને નિયમિત કરવા જેવી માંગણીઓ પણ ઉઠાવી રહ્યા છે. ધન્યવાદ.